Gujarat યુનિવર્સિટીમાં વિદેશી વિદ્યાર્થીઓ ઉપર હુમલાની ઘટના ઘટી હતી અને ત્યારબાદ હવે Vadodara ની MS યુનિવર્સિટી પણ એલર્ટ મોડ પર આવી ગઈ છે. MS યુનિવર્સિટીમાં પણ વિદેશી વિદ્યાર્થીઓ ભણી રહ્યા છે અને હવે તેમની સુરક્ષા માટે ત્યાં પણ પેટ્રોલિંગ શરૂ કરવામાં આવ્યું છે. MS યુનિવર્સિટીની હોસ્ટેલમાં 22 અફઘાની, જોર્ડનના 7 મળી કુલ 80 વિદ્યાર્થીઓ રહે છે. વિદેશી વિદ્યાર્થીઓ જે છે, વધારાના ગાર્ડ સહિત 24 કલાક પેટ્રોલિંગ શરૂ કરવામાં આવ્યું છે. અમદાવાદમાં 3 દિવસ પહેલા Gujarat યુનિવર્સિટીની હોસ્ટેલમાં નમાઝ પઢવાના મુદ્દે કેટલાક યુવકો હોસ્ટેલના ગાર્ડની રજૂઆત કરવા પહોંચ્યા હતા અને આ દરમિયાન જ ઉગ્ર બોલાચાલી થતાં જ નમાઝ પઢનાર વિદેશી યુવકે ઉશ્કેરાઈ અને રજૂઆત કરવા આવેલા યુવકને લાફો મારી દીધો હતો. ત્યારબાદ જે સ્થિતિ છે તે વણસી હતી. નમાઝ પઢનાર વિદેશી વિદ્યાર્થીઓએ સ્થાનિક સંગઠનના યુવાનો ઉપર હુમલો કર્યો અને જે બાદ હોસ્ટેલમાં તોડફોડ પણ કરવામાં આવી. 8 વિદેશી યુવકોને માર માર્યો હતો. આ પ્રકારની ઘટનામાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા હતા. ઘટના મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં ન બને તે માટે પણ હવે ધ્યાન રાખવા માટે સૂચના આપવામાં આવી છે. MS યુનિવર્સિટીમાં પણ મોટી સંખ્યામાં વિદેશી વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે અને જેના પગલે જે યુનિવર્સિટી છે, યુનિવર્સિટીમાં પણ સુરક્ષા વધારી દેવામાં આવી છે. MS યુનિવર્સિટીમાં પણ વિદેશી વિદ્યાર્થીઓની હોસ્ટેલ અને સેવંતીબાગ, વિક્રમબાગ સ્થિત અધ્યાપક નિવાસસ્થાન ખાતે 80 જેટલા વિદેશી વિદ્યાર્થીઓ હોસ્ટેલમાં રહે છે.
એકચ્યુઅલી MS university of બરોડામાં 50થી વધારે દેશના છોકરાઓ ભણે છે. ઘણા છોકરા હોસ્ટેલમાં રહે છે, ઘણા છોકરા હોસ્ટેલની બહાર રહે છે. જ્યાં સુધી હોસ્ટેલને લાગે વળગે ત્યાં સુધી અધ્યાપક નિવાસ, વિક્રમબાગ, સેવંતીબાગ એમાં અમારા છોકરાઓ રહે છે. છોકરાઓ માટે અમારી પૂરતી સહાનુભૂતિ છે. એમના માટે અમે પહેલાંથી જ કાર્યરત હતા અને અત્યારે પણ એમના માટે જરૂરી જે કંઈ સુવિધા પૂરી પાડવાની હતી એ અમે પાડી છે. સિક્યુરિટી પણ વધારી છે અને અમે જાતે પેટ્રોલિંગ પણ કરી રહ્યા છે. અમારી યુનિવર્સિટીનો પૂર્ણ સહકાર છે એના માટે.